સુરતનાં પાંડેસરા વિસ્તારમાં તલવાર ચપ્પુના ઘા ઝીંકી હત્યા કેસમાં આરોપી અવધેશ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. ચાર આરોપીઓને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોની ધરપકડ. સુરતમાં પાંડેસરા વડોદ વિસ્તારમાં ગાંજાના કેસના આરોપીએ જૂના ઝઘડામાં એક યુવકની તલવાર અને ચપ્પુના ઘા ઝીંકીને ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ મામલે પાંડેસરા પોલીસે ચાર આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોની ધરપકડ કરી છે. આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. તલવાર અને ચપ્પુ વડે યુવક પર હુમલો કર્યો હતો. મૃતક સંદીપ ઉર્ફે તિસરી રાકેશ સિંહ રાજપૂત, ઉંમર વર્ષ 32, વડોદ ગામના આવાસમાં રહેતો હતો અને છૂટક મજૂરી કરતો હતો. 4 સપ્ટેમ્બર 2025ના રોજ બપોરે આશરે 1:30 કલાકે સંદીપ વડોદ ગામ પાસે આવેલી ભોલે ટોકીસ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ગાંજા કેસના આરોપી અવધેશ સહાની અને તેના સાગરીતોએ તલવાર અને ચપ્પુ વડે તેની પર હુમલો કર્યો હતો અને હુમલામાં સંદીપને પેટ, છાતી, પીઠ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી અને તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. પોલીસે ત્રણ સગીર સહિત સાત આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સંદીપના ભાઈ વિવેક સિંહ રાકેશ સિંહ રાજપૂતે, ઉંમર વર્ષ 24, પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અવધેશ સહાની, તેનો ભાઈ કમલેશ સહાની, આશીષ મોરિયા, પિયુષ સિંહ, નિખિલ નિષાદ અને અન્ય પાંચ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ પાંડેસરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. બાતમીના આધારે પોલીસે ચાર આરોપીઓ અને ત્રણ સગીરોને ઝડપી પાડ્યા હતા.